તો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. હેને આજ કંઈક નવીન લઈ આવ્યો હું. તો હેને આજ મારી શું કહેવાય હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા, એટલે તમને હું લાગતું હે કે એડવર્ટાઈઝ આવી ગઈ છે પેલા પેલી. તો આજ એડવર્ટાઈઝ કરવાની છે છકડો રિક્ષાનો, છકડો રિક્ષાની તનવીલા તગો આવે ને તગો, એની એડ કરવાની છે. તો ચલો એની એડ કરી.
અઢારે વરણનો હગો, તન વિલવારો તગો.
તો મિત્રો, આ છે છકડો રિક્ષા. ઓ ભાઈ, એ ભાઈ ભાઈ ભાઈ, એ પડી તા ગઈ ઘતડીની. તો મિત્રો, આ છે આપણો રિક્ષો અને આ રિક્ષો હું જાતો તો અને આગળ પડી ગયો, તમે જોઈ શકો. એટલે હવે વેચી નાખવાનો છે. તો આ છકડાની કિંમત છે ખાલી ને ખાલી પિચોતેર કરોડ.
શાબાશ. મેં.
અને એમાં તમે જોઈ શકો હાચીને ઉપડે થોડો આ વડો હોય એટલે ભાઈ એવું હોય. અને મિત્રો, કેમેરામેન ને થોડા થોડા દાંત આવે પણ વાંધો નહીં. અને આ છે એનું એન્જિન ધોળા કલરનું, જો તમારા ભાઈ હાથે કલર કર્યો ધોળા કલર. અને મિત્રો, આ આનું એન્જિન સાડા સાતસો સીસી, એટલે સાડા સાત લાખ સીસી નું એન્જિન છે. એટલે ગમે એ હોય, ગમે એમ થાય પણ ખેંચી તો જાય જ. ઈ તન વીર વાળો તો ગો ભાઈ, ઓહો. અને લુક જો પ્રીમિયમ હો. અને આમ વયો આવતો હોય ભાઈ, આમ વયો આવતો હોય, બેસી જાવ કેમેરામેન, બેસી જાવ તમે તમારે. અને આમ વયો આવતો હોય અને આમ ડ્રીફ્ટ મારે અને આમ પડી જાય ભાઈ, પડી તો જાય. જો કે તન વ્હીલ વાળો તગોરિયો, એટલે કોઈ દી તમારે રિક્ષા મારી ભાઈ ડ્રીફ્ટ નહીં મારવાની, નકર તમે ગમે આ ખાઈ બાઈમાં પડી શકો હો. એટલે થોડુંક મોટિવેશન આમાં
ઘર ભેગું થાને ભાઈ.
આવતું રહે. અને ફની ટાઈપ વીડિયો ચાલુ કરી દીધા હે. ઓહો, મોજ મોજ. અને આમ જો, ઓહો હો, પ્યોર પત્રો લોટન લોટ લોટું ભાઈ. અને આ માઇક જરાક આમ રાખવા દો મને, સમજાણું? અને અને આનું તરિયું દેખાડી દો કેમેરામેન, તરિયું દેખાડો. અહીંયા તરિયું કેમેરામેન, અહીંયા આ દેખાડો. ઓહો હો હો હો, વાહ ભાઈ વાહ, પ્યોર લોટું પત પત લોટું લોટું પ્યોર હો ભાઈ. અને એની લાઈટ દેખાડો કેમેરામેન. ઓહો હો, વાહ ભાઈ વાહ, લાઈટ જો તમે, આમ સાડા સાતસો મીટર પડી જાય હો ગધડીની ભાઈ લાઈટ એટલે લાઈટ છે. તો મિત્રો મિત્રો તો આ કેમેરામેન કેમેરામેન કાં ચકડા રિક્ષાની ડીલ આપું હું. અને આ પેલે આપણી એડ કરું હું મિત્રો. તો તમારે કોઈને લેવો હોય તો મારો સંપર્ક કરવા નમ્ર વિનંતી. અને આ બે પેટીયું નથી ભાઈ, પેટીયું નથી. આમાં તમે લાખોનો કરોડોનો સામાન રાખી શકો. અને એની ટાંકી જોઈ શકો તમે. ઓહો હો, એટલે તૂટલ નથી, ખુલી નથી, બંધ છે ભાઈ. અને અહીંથી તમે આમ જો, આમ ખોલો ઢાંકણું, ડાયરેક્ટ ડીઝલ આખી ટાંકી ભરીને ફટાફટી બોલાવી જાવ. અને ટાયર જોઈ શકો તમે, ઓહો, પ્યોર એમઆરએફ ના ટાયર હો, નવે નવ્વા ભાઈ, નવે નવ્વા. અને જો મિત્રો, આ હે જરાક અહીંયા અડી ગયું છે, કેમ કે જરાક મરડાઈ ગયું છે, <coughs> શરદી થઈ ગઈ છે, <coughs> અડી ગયું છે. અને જમ્પ જો તમે, ઓહો, રોગી કર. અને મિત્રો, આ જો ટાયર જોઈ શકો, ઓહો હો હો હો, આ છકડો રિક્ષા એટલે ભાઈ ઓહો મારા માટે બહુ નામી કહેવાય. પિચોતેર કરોડ નો છકડો તમે ઓલ ઓવર ઇન્ડિયામાં ક્યાંય તમે જોઈ ના જડે એવો છકડો છે.
તો મિત્રો, આ છકડાની કિંમત ખાલી પિચોતેર કરોડ રૂપિયા છે. અને આવો છકડાનો આનું એન્જિન અમે એને ફૂલ મોડિફાઈ કરી રાખ્યું છે. અને આ બધી લાઇટિંગ ને બધું ફૂલ મોડિફાઈ, ફૂલ ઓવરઓલ ઇન્ડિયામાં ફૂલ મોડિફાઈ રિક્ષો છે. અને આ શું કહેવાય, રિક્ષો નહીં છકડો છે ભાઈ. રિક્ષો મને કેવો બહુ ઉકલે નહીં છકડો. અને આ હે પચાસ લાખની ઘડિયાળ, તો હું અહીંયા પહેરું બતાડો ભાઈ, દેખાડાય નહીં પચાસ લાખની ઘડિયાળ. આ બધા ડાયમંડ એની નથી કેવી, આની કેવા દે મને, ભલે પૂરી થઈ ગઈ હાલ છે ભાઈ. અને માથે દબી દો મિત્રો. તો આ આ છકડો ફૂલ મોડિફાઈડ છકડો છે, ફર્સ્ટ ઓનર રહેવાનો છે અને ખાલી ને ખાલી પંચાવન લાખ રૂપિયામાં દેવાનો, પંચાવન લાખ ની પિચોતેર કરોડમાં દેવાનો છે. અને મિત્રો, આ છકડાનો અવાજ આવે તો જો કેવો અવાજ આવે, આમ જો, ઓહો હો હો હો, હાલે તો આમ શું કહેવાય, સપુરાબાઈ જાતી એની વારે હાલે. વાહ ભાઈ વાહ, ઓહો, ટનતા જો મારે, ઓહો હો હો, આમ જો. અને એન્જિન બિન્જિન કઈ રહેવાનું નથી, એન્જિન આ આટલું એન્જિન રહેવાનું છે. ફર્સ્ટ ઓનરમાં રિક્ષો છે અને આ એન્જિન રહેવાનું છે મિત્રો. આ engine full customize, full overall બધી ચીજ મોડિફાઈમાં છે. અને આ રિક્ષો આપણે મગાવ્યો હતો સ્પેશિયલ અમેરિકા થાઈલેન્ડ થી મગાવ્યો હતો અને ડાયરેક્ટ અહીંયા પોર્ટ કરાવ્યો હતો આપણે ઇન્ડિયામાં. આવો રિક્ષો તમને ક્યાંય જોવા નહીં મળે. આવો રિક્ષો જોવા મળે તો તમે મારા ઘરે લઈ આવજો, એ માલિકને એના આપણે સન્માન કરશું, સન્માન સન્માન કરશું એટલે એમ સન્માન કરવાની વાત ચાલે એટલે આ એવું કંઈક કરીશું ભાઈ. અને આ માઇક ભાઈ હરખું રહેતું નથી મારે. અને જરા જરા વરસાદે આવ્યો હોય અને આ રિક્ષો ધોવાઈ ગયો ભાઈ, ધોવાની જરૂર છે, ધૂળ ચડી ગઈ છે યાર જો, પણ કઈ વાંધો નહીં, તો હાઈલે રાખે ભાઈ. હા, ઓહો જો ટર્ન મારે તો અવાજ આવ્યો, ટાયર ત્રાહું ત્રાહું ફરે છે, પણ કઈ વાંધો નહીં ભાઈ. એટલે આપણે આમાં કસ્ટમાઇઝ બહુ જાજી કરી નાખી છે. તો મિત્રો, આ તમારે રિક્ષો લેવો હોય તો ક્યાં આવી જવાનું? ક્યાંય નહીં આવવાનું ભાઈ, મારી કોઈ શોપ જ નથી, સમજાણું? હું તો એડવર્ટાઈઝ વાળો માણસ રહ્યો, ક્યાંય નહીં આવવાનું ભાઈ. જો આવો તમને દુકાનમાં ક્યાંક જોતો જાય, લોખંડ લોખંડનું કામ દુકાને મળતો જાય, લઈ લેવાનું અહીંયા જઈને. અને નહીં નહીં નહીં, મારા ઘરે આવજો. પિચોતેર કરોડમાં જતો હોય તો મારા ઘરે આવજો. અને ભાઈ થોડોક વરસાદ વરસાદ ગાજે છે, એટલે વરસાદ આવી જાય તોય કઈ વાંધો નથી, કેમ કે આ રિક્ષો જેવો છે, ગમે એટલે આખો બુડી જાય તો હાલે ભાઈ ઈ રિક્ષો. અને તમે જોઈ શકો આમાં ચાલ પડી ગઈ છે, પણ કઈ વાંધો નહીં, હાઈલા રાખે. ફૂલ કસ્ટમાઇઝ એન્જિન છે, ફર્સ્ટ ઓનર રહેવાનો છે અને કિંમત માત્ર ને માત્ર પિચોતેર કરોડ રૂપિયા છે. અને તો તમારે કોઈને લેવું હોય તો મારો સંપર્ક કરવા નમ્ર વિનંતી, અથવા કોમેન્ટ કરી શકો તમે તમારે. અને મિત્રો, તો હવે જે કેટલી મિનિટ નો થયો કેમેરામેન, જો જોઈ લ્યો જરાક તમે, પાંચ મિનિટ નો થયો છે ભાઈ, કઈ વાંધો નહીં, આટલી તો ઘણી. તો મિત્રો તમને મારે કોઈ રાખવામાં ધર. તો મિત્રો આ ડીલ તમને કેવી લાગી જરૂરથી જણાવી દેજો, અને કોઈને લેવી હોય તો કોમેન્ટ કરો, અથવા મારું મારા નંબર મારા શું કે નંબર તો હું ના દઈ શકું, મારે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરીને એમાં મેસેજ કરી શકો. તો મિત્રો આઈડી નું નામ છે કાનો આયર જીરો જીરો ત્રણ. એમાં આપણે શાયરી વારી રીલું બનાવી છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ના ભૂલજો, લાઈક કરો, શેર કરો. અને હેને આ વિડીયો આ વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી ચેનલમાં જણાવી દેજો. અને આવા વિડીયો બનાવી બીજા કે નહીં જરાક કહી દેજો. તો ત્યાં સુધી બધાને રામે રામ ને જય દ્વારકાધીશ.